કમરની તકલીફ હતી, કમર દુખતી અને પગ દુખતો, જેને જોઈએ ને તો આપણે સાયટિકા કહેવાય. હા, એ તકલીફ કઈ રીતે થાય, આ ટ્રીટમેન્ટ કઈ રીતે કામ કરે, એમાંથી રાહત કઈ રીતે થાય ને જોઈએ ને તો આ બધા કમરના મણકા છે. મણકા એની વચ્ચે આ જે સફેદ રહી એ ગાદી છે અને પાછળ જે યલો દેખાય એ બધી નસ છે. કમરની પાછળથી જે પસાર થતી હોય એ નસ છે. આ વચ્ચે ગાદી, ગાદીનું સ્ટ્રક્ચર કઈ રીતે હોય? ફરતી બાજુ રિંગ હોય અને વચ્ચે એનું ન્યુક્લિયસ કેન્દ્ર હોય. તો કેવી રીતે તકલીફ થાય ને એ જોઈએ. વજન ઉચકવામાં કે વાંકુળોમાં કંઈક તકલીફ થઈ ગઈ તો મણકા ઉપર દબાણ આવ્યું અને ગાદી ઉપર દબાણ આવ્યું એટલે ગાદી ખસી ગઈ. ગાદી ખસી ગઈ એટલે પાછળ જે નસ હતી એને દબાવેલી. હવે ત્યાંથી તે નસ આખી પગમાં જતી હોય. હા, એટલે દુખાવો આખો કમરથી પગ સુધી આવે. મેઇન તકલીફ તમને કમરમાંથી જ જોઈએ. તો હવે આ ટ્રીટમેન્ટ કઈ રીતે કામ કરે? આપણે જે મણકા દબાણ હતા એ મણકા જે દબાણ એને આપણે ખોલ્યા. જો આ બે મણકા હતા એ આમ દબાડેલા હતા. આપણે જે ટ્રીટમેન્ટ કરી એ મણકાની ઉપર જે દબાણ હતું એને આપણે ખોલીએ. મણકા ખોલીએ એટલે જે ગાદી જે બહાર આપણે ખસી ગયેલી હતી એ અંદર આવવા માટે જગ્યા મળે. અંદર આવવા માટે જે જગ્યા મળે, ગાદી અંદર આવી એટલે તમને જે દુખાવો હતો એમાં પહેલા કરતાં રાહત થઈ.